તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે મિત્રો કે આપણે આ વિડીયો શેના ઉપર બનાવવાના છીએ, અને જે મિત્રોને ના ખબર હોય તો એને હું કહી દઉં મિત્રો કે આજે આપણે કોઈ એડિટિંગ વિડીયો શીખવાડવાના નથી, બલકે મિત્રો આજે હું તમને પંદર એવી logo effect આપવાનો છું જે બધી બેસ્ટ હશે, બધી નવી જ logo effect હશે અને તમે લગભગના સ્ટેટસમાં જોઈ પણ હશે. તો મિત્રો ચાલો હું તમને હવે ડેમો બતાવી દઉં. ડેમો બતાવ્યા પહેલાં જો પણ તમને કોઈ પણ logo effect પસંદ આવે મિત્રો, તો એ logo નો પ્રોજેક્ટ લેવા માટે મિત્રો તમારે પાસવર્ડ નાખવો પડશે. તો મિત્રો પાસવર્ડ આપણે ચાર અંકનો પાસવર્ડ હશે મિત્રો, તો બબે બબે સ્ટેપ કરીને વિડીયોમાં આપી દઈશું મિત્રો. એટલે મિત્રો તમે પાસવર્ડ નાખશો એટલે તમારે એ પ્રોજેક્ટ ઓપન થઈ જશે અને alight motionમાં એડ થઈ જશે. તો ચાલો મિત્રો હવે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા ને હું તમને પહેલાં ડેમો બતાવી દઉં, તમે ડેમો જોઈ લો. તો મિત્રો ડેમો જોયા પછી જે પણ તમને logo effect પસંદ આવી હોય મિત્રો, તો મિત્રો એ logo લીધા પહેલાં હું તમને કહી દઉં કે મિત્રો તમારા પાસે alight motion હોવું જોઈએ, કેમ કે alight motionમાં જ તમારે બધા પ્રોજેક્ટ એડ થશે અને ઇફેક્ટ પણ આપણે alight motionમાંથી જ મારેલી, એટલે તમારી પાસે alight motion હોવું જોઈએ. જો ના હોય તો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. અને જે પણ logo તમે ઇફેક્ટ ડાઉનલોડ કરી હોય તો હું તમને સમજાવી દઉં કે એમાં શું શું કરવાનું છે. તો તમે મિત્રો વિડીયોને સ્કીપ ના કરતા અને આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આ રીતના logo effect તમને જોવા મળી જશે. હું થોડુંક તમને સમજાવી દઉં. તો આ પંદર ટોટલ આપણે તમને logo effect આપેલી છે, તો આ રીતની પંદર logo effect હશે. તો મિત્રો તમે જે પણ તમને logo effect પસંદ આવી હોય અને એ તમે ડાઉનલોડ કરી હોય મિત્રો, તો એમાં તમારે શું કરવાનું છે હું બધું જ તમને સમજાવી દઉં. તો સ્ટાર્ટિંગ જ આપણે પેલા logo ઇફેક્ટથી કરી લઈ. તો આ રીતનો પેલા logo effect એક નંબરનો છે, તો આપણે ઓપન કરી તો મિત્રો એ ઓપન કરશો પ્રોજેક્ટ એટલે આ રીતનું ગ્રુપ જોવા તમને બતાવી જશે. તો આ રીતનું ગ્રુપ જોવા બતાવી જાય મિત્રો, તો આમાં તમારે શું કરવાનું છે, માથે ટચ કરવાનું છે અને આ એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીં નીચે તમને એડિટ ગ્રુપ જોવા મળી જશે, આ એડિટ ગ્રુપમાં જવાનું છે.
એડિટ ગ્રુપમાં જશો મિત્રો એટલે પાછા તમને બે ગ્રુપ જોવા મળી જશે. તો આમાં પહેલાં જ ગ્રુપમાં આ રીતનું ટચ માથે ટચ કરવાનું છે. ટચ કરીને પાછું એડિટ ગ્રુપમાં જવાનું રહેશે. એડિટ ગ્રુપમાં જવાનું રહેશે. એડિટ ગ્રુપમાં જશો મિત્રો તો આ રીતનું એના અંદર તમને આ રીતનું બીજા આપણા logo ને આવું શેપ જોવા મળી જશે. તો આમાં મિત્રો તમારે શું કરવાનું છે, આમાં મિત્રો તમારે માથે ટચ કરવાનું છે. આપણે જે logo છે એના ઉપર ટચ કરવાનું છે. એના ઉપર ટચ કરી અને મિત્રો તમારે કલર ફિલના ઓપ્શનમાં આવી જવાનું છે. આ કલર ફિલનું ઓપ્શન બતાવે એમાં આવી જવાનું છે. એમાં આવી અને તમારે એમાં આવશો એટલે પાછું તમને આ સ્ટારવાળું બીજું ઓપ્શન જોવા મળી જશે. કલર ફિલના ઓપ્શનમાં ટચ કરશો એટલે પાછું સ્ટારવાળું બીજું ઓપ્શન જોવા મળી જાય મિત્રો. તો મિત્રો આ રીતના જે પણ તમારો logo હોય મિત્રો એ logo તમારે લઈ લેવાનો છે. તો અત્યારે મારી પાસે બીજા કોઈ logo નથી પડ્યા, પણ આજ હું તમને બતાવી દઉં કે આ રીતનો full screen logo હોય મિત્રો તો તમારે માથે આ રીતનો ટચ કરી અને આ પ્લસના બટનમાં દાબી દેવાનું છે. આ રીતનું પ્લસના બટનમાં દાબી દેવાનું છે. તો આ રીતનું તમારે logo આમાં એડ થઈ જશે મિત્રો. પછી મિત્રો બેક આવી જવાનું છે. બેક આવી પછી પાછા બીજા નંબરના જે ગ્રુપ છે એમાં આવી જવાનું છે. એમાં આવશો એટલે એમાં પણ તમારે આ રીતનું એડિટ ગ્રુપમાં જવાનું છે અને પાછા logo ઉપર ટચ કરવાનું છે અને કલર ફિલના ઓપ્શનમાં જઈ સ્ટારવાળા ઓપ્શનમાં જઈ અને પાછો logo ઇન ઈ એડ કરી દેવાનો છે. તો આટલું કરશો એટલે તમારે આ logo ઇફેક્ટમાં આ રીતની ઇફેક્ટ લાગી જશે. હું તમને બેક આવીને બતાવી દઉં તો આ રીતની logo effect તમારે કમ્પ્લીટ લાગી જશે મિત્રો. તો આપણે આ પહેલા ગ્રુપમાં તમને સોરી મિત્રો પહેલાં logo ઇફેક્ટમાં તમને બતાવી દીધું આ રીતનું કરવાનું છે. તો આવી તો બધી મેં ઘણી logo effect આપી છે. તો હું બીજા બીજા બેક છે એ પણ હું તમને બતાવી દઉં. તો એકાદી સારી એવી ઇફેક્ટ હોય તો તો અત્યારે હું તમને બીજી એક એકાદી બતાવી દઉં. તો અત્યારે હું આ પાછી ચાલો ને આપણે આજ ખોલી લઈશી ત્રણ નંબરની logo effect. તો ત્રણ logo ની ઇફેક્ટ ત્રણ નંબરની logo effect ખોલી લીધી તો એમાં પણ આ રીતનો ગ્રુપ જોવા બતાવી જશે. તો મિત્રો આ logo effect કેવી છે હું તમને આમ જોઈ જરાક તમે જોઈ લેજો, બહુ જ જોરદાર છે. આ logo effect તમે ક્યાંય જ નહીં જોઈ હોય મિત્રો, આ મેં ખુદ બનાવેલી છે. તો આવી logo effect તમે નહીં ક્યાંય જોઈ. તો મિત્રો આ logo ઇફેક્ટમાં તમારે શું કરવાનું છે, પાછા માથે ટચ કરવાનું છે અને આ એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જશો મિત્રો એટલે આ રીતની બધા તમને logo જોવા મળી જશે મિત્રો મારા. તો મિત્રો આમાં તમારે શું કરવાનું છે, આમાં વારાફરતી આ રીતનું માથે ટચ કરી, સોરી મિત્રો વારાફરતી આ રીતનું માથે ટચ કરવાનું રહેશે. આ રીતનું ટચ કરી અને કલર ફિલના ઓપ્શનમાં આવવાનું છે. આ રીતનું કલર ફિલના ઓપ્શનમાં આવી પાછા સ્ટારવાળા ઓપ્શનમાં આવી અને તમારે આ રીતનું logo એડ કરી લેવાનો છે.
તો આ જેટલા પણ મારા logo દેખાય આ રીતનું એમાં સેમ જ કરવાનું છે. કલર ફિલના ઓપ્શનમાં જવાનું છે, સ્ટાર વાળા ઓપ્શનમાં જઈ અને જે પણ તમારો logo હોય એડ કરી લેવાનો છે, પ્લસ દાબી દેવાનું છે. એટલે લગભગ આ ચારથી આ છ સાતે જે logo દેખાય છે મારા બધામાં તમારે આ રીતનું જ કરવાનું છે. તમારો logo એડ કરી દેવાનો છે. મારો logo હટાવી અને તમારો logo એડ કરી દેવાનો છે કલર ફિલના ઓપ્શનમાં જઈને. પછી મિત્રો તમે બધા જ logo એડ કરી બધામાં તમારો logo એડ કરી લેશો એટલે મિત્રો આ રીતની ઇફેક્ટ તમારે જોરદાર ઇફેક્ટ આ રીતની લાગી જશે મિત્રો. તો મિત્રો આમાં જાજુ કાંઈ જ મહેનત કરવાની જરૂર છે નહીં. જેટલા પણ તમને logo effect દેખાય છે મિત્રો એમાં બધામાં તમારે સેમ જ કરવાનું છે. આ રીતના ગ્રુપ હોય અને ગ્રુપ ના હોય તો મિત્રો આ રીતનું સિંગલ હોય તો સિંગલમાં તમારે સેમ જ કરવાનું છે. માથે ટચ કરી અને કલર ફિલના ઓપ્શનમાં જઈ, સ્ટાર વાળા ઓપ્શનમાં જઈ અને જે પણ તમારો logo હોય આ રીતનો logo લઈ અને આ પ્લસના બટનમાં દાબી દેવાનું છે, તમારો logo એડ થઈ જશે મિત્રો. તો મિત્રો આમાં જાજી કાંઈ જ મહેનત નથી કરવાની. જે પણ તમે logo આમાં એડ કરી લ્યો, મતલબ કે ડાઉનલોડ કરી લ્યો, આમાં પ્રીસેટ એડ કરી લ્યો, તો મિત્રો તમારે સેમ જ કરવાનું છે. કલર ફિલના ઓપ્શનમાં જઈ અને તમારો logo એડ કરી લેવાનો છે. કલર ફિલના ઓપ્શનમાં જઈ અને સ્ટાર વાળા ઓપ્શનમાં જઈ અને જે પણ તમારો logo હોય ને મિત્રો એ logo એડ કરી લેવાનો છે. આ રીતનું જ કરવાનું છે. કલર ફિલના ઓપ્શનમાં જઈ, સ્ટાર વાળા ઓપ્શનમાં જઈ જે પણ logo હોય આ રીતનું માથે ટચ કરી પ્લસના બટનમાં અહીંયા દાબી અને તમારો logo તરત જ એડ થઈ જશે અને ઇફેક્ટ પણ તરત આવી રીતે લાગી જશે મિત્રો. તો આમાં જાજી કાંઈ જ મહેનત કરવાની નથી. તો મિત્રો આશા રાખું છું કે તમને બધું જ સમજાઈ ગયું હશે મિત્રો. અને મિત્રો અને એ પણ બતાવી દઉં કે તમારે logo જે પણ હોય તો આ રીતની logo તમે હોય તો તમારે શું કરવાનું છે, કોઈ પણ સ્ટેટસમાં રાખવો હોય મિત્રો તો તમારે શું કરવાનું છે, આ રીતનું માથે ટચ કરવાનું છે. માથે ટચ કરી અને અહીંયા તમને એક ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો આ ઓપ્શનમાં જઈ અને તમારે આ logo ને કોપી કરી લેવાનો છે. આ રીતનું કોપી કરી આ કોપી કરી લેવાનો છે. કોપી કરી અને બેક આવી જવાનું છે. અને જે પણ તમે સ્ટેટસ બનાવેલું હોય મિત્રો, માનો કે કોઈ પણ અત્યારે મારે કોઈ પણ પ્રોજેક્ટ પડ્યો હોય તો અત્યારે તો કોઈ પ્રોજેક્ટ નથી, તો જે પણ તમે સ્ટેટસ બનાવેલું હોય તો એમાં આવી જવાનું છે, સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટેટસના સ્ટાર્ટિંગમાં આવી અને તમારે શું કરવાનું છે મિત્રો, તમારે અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે આજનું માનો કે સ્ટેટસ છે આપણું, તો સ્ટાર્ટિંગમાં આવી અને તમારે પાછું આ જે પણ સ્ટેટસ તમે એડિટ કરેલું હોય અહીંયા આવી જવાનું સ્ટાર્ટિંગમાં, અને આ પ્લસનું જેવું ઓપ્શન દેખાય અહીંયા આવી અને તમારે પેસ્ટ કરી દેવાનું છે. સ્ટાર્ટિંગમાં આ રીતનું પેસ્ટ કરી દેશો, સોરી મિત્રો, આ રીતનું પેસ્ટ કરી દેશો એટલે સ્ટાર્ટિંગમાં તમારે આ રીતની logo effect લાગી જશે મિત્રો. તો મિત્રો આશા રાખું સોરી મિત્રો મિત્રો આશા રાખું છું કે તમને બધું જ સમજાઈ ગયું હશે. અને મિત્રો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય અને મિત્રો logo effect પણ તમને પસંદ આવી હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, કેમ કે logo ઇફેક્ટમાં બધી બનાવવામાં થોડીક મહેનત તો લાગે છે મિત્રો. અને મિત્રો, આ બધા કેવા લાગ્યા logo effect તમે કોમેન્ટ કરીને પણ જણાવી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો મિત્રો પ્લીઝ હવે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી બધા મિત્રોને જય માતાજી.